હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi twenty ફોરમાં. તો આજે આપણે સૌના પ્રિય ઢોસા બનાવીશું અને એ પણ હોટલ કે રેસ્ટોરન્ટ કરતાં પણ સરસ મજાના બનશે. તો આપણે મોટે ભાગે આવી રેસીપી રજાના દિવસે જ બનાવતા હોઈએ છીએ કે જ્યારે ઘરના બધા લોકો ઘરે હોય. તો આને તમે સન્ડે સ્પેશિયલ રેસીપી પણ કહી શકો. તો આપણે ઢોસા બનાવવા માટે સૌથી પહેલાં મેં તુવેરની દાળને, એક વાડકી તુવેરની દાળને બે ત્રણ વાર ધોઈને હળદર અને મીઠું નાખીને બે ધીમા તાપે બે સીટી વગાડીને મેં બાફી લીધી છે. અને અહીં મેં આઠસો ગ્રામ જેટલા મેં બટાકાને બાફી લીધા છે. થોડી ઘણી પ્રિપેરેશન કરીશું ને તો આપણા ઢોસા ફટાફટ બને છે. તો અહીં મેં બે ડુંગળી, બે ટામેટાં અને થોડી કોથમીરને સમારીને રાખી છે. થોડા લીમડાના પાન છે. અહીં મેં ચણાની દાળને પણ થોડી ગરમ પાણીમાં પલાળી રાખી છે. તો અહીં આપણે ઢોસાનું બેટર મેં રેડીમેડ જ લીધું છે. તો આપણું આ રીતનું આપણું ઢોસાનું બેટર હોવું જોઈએ. એની અંદર મેં માત્ર મીઠું એડ કર્યું છે. અને આપણું ઢોસાનું ખીરું બિલકુલ જ ઠંડુ ના હોવું જોઈએ, મતલબ કે રૂમ ટેમ્પરેચર પર હોવું જોઈએ. તો અહીં સૌથી પહેલાં આપણે સંભાર બનાવીશું. તેના માટે મેં અહીં એક કુકરની અંદર મેં એક લોટો ભરીને મેં પાણી લીધું છે. એમાં એક ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી ડુંગળી એડ કરી છે, થોડા ટામેટાં એડ કર્યા છે અને એની અંદર મેં સરગવાની સિંગ એડ કરી છે. તમે અહીંયા કોઈપણ જાતના શાકભાજી તમે જે ભાવતા હોય તમે એડ કરી શકો છો, પણ મારા ઘરમાં મારા બાળકો નથી ખાતા એટલે મેં કશું બીજું કશું એડ નથી કર્યું અંદર. અને અહીં આપણે આ પાણીને આપણે ઉકાળીશું અને આની અંદર જ આપણે આમલીની પેસ્ટ એડ કરી છે મેં. તમે આમલીને પણ એડ કરી શકો છો પલાળીને. તો અહીં મેં સંભાર મસાલો જે એમટીઆરનો આવે છે એ મેં બે ચમચી જેટલો એડ કર્યો છે. તો આ બધી વસ્તુઓ જેટલી ઉકળશે ને એટલો આપણો સંભાર વધારે ટેસ્ટી બનશે. તો અહીં મેં લાસ્ટમાં આમલીની પેસ્ટ એડ કરી છે. જો તમે બધા શાકભાજી એડ કરતા હોય બીજા બધા અને તમને લાગે કે આમલીને લીધે ચડશે નહીં, તો તમે આ શાકભાજી ચડી ગયા પછી પણ તમે આમલી એડ કરી શકો છો. તો અહીં પાણી આપણું ઉકળી ગયું છે. તો હવે એને હું તુવેરની દાળની અંદર એડ કરીને પછી આપણે એને ઉકાળીશું. તો અહીંયા આપણે વઘાર લાસ્ટમાં જ કરીશું. તો આપણું પાણી જે ઉકળે છે એની સુગંધ બિલકુલ સંભાર જેવી, આપણે બહાર હોટલમાં સંભારની સુગંધ કેવી આવે એટલી સરસ સુગંધ આવતી હતી. તો અહીં મેં બે ચમચી ધાણા જીરું અને થોડો ગોળ એડ કર્યો છે અંદર અને હવે આપણે એને ઉકળવા દઈશું. તો રેસ્ટોરન્ટમાં જે દાળ બને છે ને એ સતત ઉકાળતા હોય છે લોકો અને એટલે જ એટલી ટેસ્ટી બનતી હોય છે. તો એને આપણે ધીમા તાપે ઉકળવા દઈશું સંભારને.
તો અહીંયા આપણે ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ માટે જે બટાકાનો મસાલો આપણે બનાવવાનો છે એ આપણે બનાવી લઈશું. તો અહીંયા મેં એક પેનની અંદર તેલ એડ કર્યું છે થોડું, એમાં રાઈ એડ કરી છે અડધી ચમચી, અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું આપણે અંદર. અને જે આપણે મરચાં તીખા લીલા મરચાં અને આદુનો ટુકડો મેં લીધો હતો એ એડ કર્યો છે એને પીસીને. અને આપણી ચણાની દાળ છે એને આપણે સાંતળીશું અંદર એડ કરીને અને લીમડાના પાન એડ કરીશું. અહીં આપણે ડુંગળી ઝીણી સમારેલી છે એ એક મોટી ચમચી જેટલી એડ કરીશું અને હિંગ એડ કરીશું અને થોડું મીઠું પણ એડ કરીશું, જેથી આપણી ડુંગળી સારી રીતે સંતળાઈ જાય ઝડપથી. થોડી હળદર એડ કરીશું, થોડું લાલ લાલ મરચું પણ પછી એડ કરીશું. અહીં મેં વટાણા લીધા છે ફ્રોઝન, એ પણ મેં એડ કર્યા છે. અહીં અડધી ચમચી જેટલો સંભાર મસાલો એડ કર્યો છે અને અહીં કાશ્મીરી લાલ મરચું મેં એડ કર્યું છે. અને હવે આપણે એને સારી રીતે સાંતળીશું અને સંતળાઈ ગયા પછી એમાં થોડું પાણી એડ કરીશું, જેથી આપણા મસાલા બળી તો ના જાય પણ આપણું જે સ્ટફિંગ છે આપણું એ થોડું નરમ બનશે, મતલબ કે ડ્રાય નહીં બને, છૂટું નહીં બને. જોકે મારું સ્ટફિંગ થોડું ડ્રાય બની જ ગયું હતું, પણ થોડું પાણી વધારે એડ કરશો ને તો એકદમ સરસ નરમ આપણું સ્ટફિંગ બને છે. તો અહીં આપણે આ રીતે આપણો પૂરો મસાલો બનાવી લઈશું, સારી રીતે એને હલાવી લઈશું એટલે આપણો મસાલો રેડી છે. લાસ્ટમાં થોડી કોથમીર એડ કરી દઈશું આપણે, તો આપણું સ્ટફિંગ પણ રેડી થઈ જશે. તો ઢોસા બનાવવા કોઈ મોટી વસ્તુ નથી. ઘણા લોકોને એવું થતું હોય છે કે ઢોસા નથી ઉતરતા, એમનાથી ઢોસા નથી બનતા, પણ તમે બે ચાર વાર ટ્રાય કરો ને તો સરસ બને જ છે. તો અહીંયા આપણે હવે સંભારનો વઘાર કરીશું. એના માટે મેં તેલ લીધું છે, એમાં રાઈ એડ કરી, થોડું જીરું, થોડી અડધી ચમચી હિંગ અને જે ડુંગળી રહી હતી આપણી બાકીની એ થોડી એડ કરી છે, થોડી હળદર એડ કરી છે અને ટામેટાં એડ કર્યા છે અને મીઠું અને લાલ કાશ્મીરી લાલ કાશ્મીરી લાલ મરચું મેં એડ કર્યું છે. અહીં પણ મેં અડધો ચમચી સંભાર મસાલો એડ કર્યો છે અને એને સારી રીતે સાંતળ્યું છે અને સાંતળીને પછી દાળમાં એડ કર્યું છે. અહીં મારો વિડીયો મેં થોડો ઝડપથી ચલાવી દીધો છે એટલે તમને લાગશે કે આ વઘાર તો બરાબર સંતળ્યો નથી, પણ સરસ રીતે સંતળી ગયા પછી જ મેં એડ કર્યો છે દાળમાં. અને આપણે દાળને થોડી ચાખી લઈશું તો અહીં બધું બરાબર છે. અને હવે એને ધીમા તાપે ઉકળવા દઈશું. જેટલો ઉકળશે સંભાર એટલો જ આપણો સંભાર ટેસ્ટી બનશે. તો અહીં આપણે ચટણી બનાવીશું દાળિયા અને કોપરાની. તો જેટલા દાળિયા એટલું જ કોપરું મેં લીધું છે, અડધી અડધી વાડકી બનાવી લીધું છે. બે લાલ સૂકા મરચાં, એક ચમચી મેં આમલીની પેસ્ટ, થોડું મીઠું અને લાલ મરચું કાશ્મીરી મેં એડ કર્યું છે. અને હવે આપણે થોડું પાણી એડ કરીશું, થોડું ચપટી જીરું એડ કરીશું અને એને વાટી લઈશું, મતલબ કે પેસ્ટ કરી લઈશું મિક્સીમાં.
તો આપણી ચટણી પણ રેડી છે. હવે ચટણીનો વઘાર કરી દઈશું. તેના માટે થોડો તેલની અંદર મેં રાઈ, હિંગ, લાલ મરચાં, લીમડો અને અડદની દાળ એડ કરીને પૂરો વઘાર બનાવી દીધો છે અને એને ચટણીમાં એડ કરી દીધો છે. તો આ રીતનું આપણે બધી વસ્તુ, અમુક વસ્તુ ઢોસાની સાથે હોય ને એકાદ ચટણી હોય, થોડું ગળ્યું દહીં હોય તો વધારે સરસ લાગે છે, ખાવાની મજા પડી જાય છે. તો અહીં મેં એક જ ચટણી બનાવી છે અને મેં મારે ઢોકળાના વીડિયો છે મારો, એની અંદર મેં કોપરા અને સિંગની ચટણી પણ મેં બતાવી છે, એ પણ ખૂબ જ સરસ લાગે છે ઢોસા જોડે. તો અહીં આપણું દહીં લીધું છે મેં મોળું, એની અંદર એક મોટી ચમચી મેં બોરું ખાંડ એડ કર્યું છે અને ચપટી મેં સંચળ એડ કર્યું છે અને એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું સરસ મજાનું ઠંડુ ઠંડુ મીઠું મીઠું દહીં પણ રેડી છે. તો હવે આપણે રહ્યું ઢોસા બનાવવાના. તો આજે હું નોનસ્ટિકમાં નહીં પણ લોખંડની કઢાઈમાં, મતલબ લોખંડની તવીમાં હું ઢોસા બનાવીશ અને એ હજુ હું હમણાં જ લાવી છું ને પહેલી વાર જ હું યુઝ કરી રહી છું. હજુ એનું સ્ટીકર પણ નથી ઉખાડ્યું, તો આજે જ એનું સ્ટીકર પણ ઉખાડ્યું. આપણી તવી ગરમ થશે ને એટલે ગુંદર ગરમ થશે તો આસાનીથી આપણે સ્ટીકરને ઉખાડી શકીશું. તો સ્ટીકર તો ઉખડી ગયું છે, હવે એને સારી રીતે ધોઈ લઈશું અને ધોઈને પછી ગેસ પર મૂકીએ તો હજુ થોડો ઘણો ગુંદર ગમ એનો ચોટેલો છે, તો એને પણ આપણે સાફ કરી લઈશું. તો ગુંદર ગરમ થયા પછી ભીના કપડાથી લૂછી કાઢીશું એટલે એકદમ સરસ રીતે આપણી તવી ચોખ્ખી થઈ જશે. તો આજે હું ફર્સ્ટ ટાઈમ જ યુઝ કરું છું એટલે થોડી ઘણી મને પણ પ્રોબ્લેમ થઈ છે ઢોસા બનાવતી વખતે. પણ સૌથી પહેલાં મેં તેલ લગાવી દીધું છે અને એકદમ તવીને ગરમ કરી છે અને પછી એની ઉપર મેં પાણી છાંટી અને કપડાં વડે લૂછી કાઢી છે. તો આપણે બધું તો હોટલ જેવું, રેસ્ટોરન્ટ જેવું બનાવતા હોઈએ કે સંભાર રેસ્ટોરન્ટ જેવો ને બધું, પણ ઢોસા ઉતારવાના તો હંમેશા નોનસ્ટિકમાં જ ઉતારતા હોઈએ છીએ. તો મને થયું ચલો ઢોસા પણ આપણે બહાર રેસ્ટોરન્ટ કે જે કે હોટલમાં બનાવે છે એ રીતે જ બનાવીએ. તો અહીં પણ મેં લોખંડની તવી એડ યુઝ કરી છે. એ લોકો પણ હંમેશા લોખંડની તવી પર જ બનાવતા હોય છે ઢોસા, તમે જોયું જ હશે. તો મને પણ આવી તવી મળી ગઈ છે તો હું તવી લઈ આવી છું. લોખંડની એકદમ વજનદાર તવી છે આપણી. તો પહેલો ઢોસો તો આપણો એમ પણ થોડો બગડતો જ હોય છે, પણ એ થોડું ટેમ્પરેચરનું ધ્યાન રાખવું પડે. ગેસ ધીમો ક્યારે કરવો, ફાસ્ટ ક્યારે કરવો, એ બધું તમને ધ્યાનમાં આવી જાય ને તો તમે સરસ ઢોસા ઉતરે જ છે. તો અહીં મેં તવીને ભીના કપડાં વડે ઠંડી કરીને ગેસ ધીમો કરી દીધો અને પછી મેં ઉપર ઢોસો પાથર્યો છે અને હવે એને એકદમ ધીમા તાપે જ આપણે થોડું થવા દઈશું તો આપણો આખો ઢોસો લાલ થશે.
જોકે પહેલી વાર મેં પણ બનાવ્યા છે એટલે થોડું ઘણું મિસ્ટેક મારાથી પણ થઈ છે, પણ ઓવરઓલ ખૂબ જ સરસ ઢોસા બન્યા છે. અને મારી ઈચ્છા હજુ આનાથી પણ મોટા ઢોસા, આખી તવી જેવડા ઢોસા બનાવવાની છે. તો હું આગળ પણ વીડિયો લેતી આવીશ ત્યારે હું બતાવીશ. તો ફટાફટ પછી તો ઢોસા ઉતરવા માંડ્યા આપણા, અને સરસ ક્રિસ્પી પણ બને છે અને એકદમ બ્રાઉન કલરના બન્યા છે ઢોસા. તો જ્યારે તમે ઢોસો ઉતારો ને એ વખતે તવીનું તાપમાન, મતલબ ગેસ ધીમો હોવો જોઈએ, તો સરસ રીતે પથરાશે. અને આપણું ખીરું એકદમ ફાસ્ટ ગેસ હશે ને તો તવી ગરમ હશે તો આપણું ખીરું તરત ચડી જશે, તો તમને પાથરતા જ નહીં ફાવે. એટલે ધીમા તાપે આપણે ઉતારવાના છે અને થોડો ચડી જાય પછી થોડો ફાસ્ટ કરો તો ચાલે. અહીં જ્યારે આપણે ઢોસો પાથરીએ ને ત્યારે આપણે તવીનું તાપમાન થોડું ઠંડુ હોવું જોઈએ, બસ એટલું જ ધ્યાન રાખવાનું છે. એનાથી વધારે કશું જ ધ્યાન રાખવાની જરૂર નથી. અને ઢોસો ચડી ગયા પછી થોડો તમે ફાસ્ટ કરવો હોય તો કરી શકો છો. પાથરતી વખતે આપણી તવી ઠંડી હોવી જોઈએ, બસ એ વાત જ જરૂરી છે. તો આપણા ટેસ્ટી ટેસ્ટી ગરમા ગરમ ઢોસા બનીને રેડી છે. આપણે ગરમ ગરમ સંભાર, ઠંડુ ઠંડુ દહીં અને સરસ મજાની ચટણી સાથે સર્વ કર્યા છે મેં ઢોસાને. તો થોડી ઘણી પ્રિપેરેશન કરશો ને તો હોટલ કે રેસ્ટોરન્ટ કરતાં પણ ખૂબ જ સરસ ઢોસા આપણે ઘરે બને છે. તમે એકને બદલે બે ખાશો, મારી ગેરંટી છે. તમને મારી રેસીપી કેવી લાગી, તમને કંઈ પણ નવું શીખવા કે જાણવા મળ્યું હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે સંભાર બનાવતી વખતે આંબલીની પેસ્ટને અને સંભારને જેટલો ઉકાળશો એટલું વધારે ટેસ્ટી બને છે આપણી દાળ કે સંભાર. તો પ્લીઝ થોડી ઘણી વાતોને ધ્યાનમાં રાખશો તો તમારું બી સંભાર, ઢોસા બધું જ બહાર કરતાં પણ ખૂબ જ સરસ બનશે ઘરે. તો મારી રેસીપી તમને સારી લાગી હોય અને તમે પૂરો વીડિયો મારો દેખ્યો હોય તો thanks for watching. Radhe Radhe.